જય કહારનાથ મહારાજ. આપણે કહારનાથ મહારાજના આગળના ભાગમાં તેમના ઇતિહાસ વિશે વાત કરી હતી. હવે આપણે એમ તેમની સમાધિ વિશે વાત કરીશું. મહારાજે વિચાર્યું કે મારું કાર્ય હવે પૂરું થયું છે અને ગુરુજી તથા ભોળાનાથના આશીર્વાદ પણ મળી ગયા છે, તેથી હવે મારે હવે સમાધિ લેવી જોઈએ તેમ વિચારી વાડીમાં છેલ્લી વિદાય લઈને તેઓ પોતાના ઘરે ભટીવાડામાં આવ્યા. તેમ તેમનો પરિવાર તથા મહોલ્લા સમાજના માણસો એકઠા કરી તેમને પોતે જીવતા સમાધિ આજથી ત્રણ દિવસે લેવા લેવાનો પોતાનો સંકલ્પ જાહેર કર્યો. તેથી બધા આશ્રય આશ્ચર્યમાં પડી ગયા. પરંતુ શ્રી કહારનાથ મહારાજ ક્યારેય ખોટું ન બોલતા નહીં હોવાથી તેમજ તેમની ભક્તિ તથા તેમના જીવન ચરિત્ર જાણતા હોવાથી તેમને તેમણે બધાએ એક જ એક જ અવાજે મહારાજની જય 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 બોલાવી મહારાજ મહારાજને તેમના તેમના માટેના કાર્યનો આદેશ આપવા વિનંતી કરી. શ્રી મહારાજે કહ્યું, અત્યારથી હું મારા આસન જમાવીને બેસું છું. તમે અત્યારથી જ ભક્તો સંતો આમંત્રણ આપી છેલ્લા બે દિવસ સત્સંગ ભજન ચાલુ રાખશો, તેમજ આવનારા ભક્તોના પ્રસાદ પાણીની વ્યવસ્થા કરજો. વાત જાહેર થતાં તેમના ઘેર મોટો ઉત્સવ જેવું વાતાવરણ ખંડું થઈ ગયું અને લોકોના ટોળે ટોળા મહારાજના દર્શન દર્શને આવવા લાગ્યા. મહારાજના વિરોધીઓ આ વાત જાણી બહુ ઉશ્કેરાઈ ગયા. તેઓએ જેમ દરેક સાચા ભક્તો સંતોની અગ્નિ કસોટી થાય છે તેમ બધા એકત્ર થઈને રાજ્યના કોટવાલ પાસે ફરિયાદ કરી કે કહારનાથ પોતે એક સામાન્ય ભગત છે અને લોકોને અંધશ્રદ્ધામાં ભોળવીને પોતાને મોટો સંત મહાત્મા કહેડાવે છે અને હવે તેમના આ છેલ્લા ઢોંગ કરીને જમીનમાં ખાડો કરાવે છે અને તેમાં બેસી ઉપર તેમના માણસો માટી નાખવાનું કહે છે. તે જો આ રીતે થાય તો સમાધિ નહીં પરંતુ એક અપમૃત્યુ અથવા આત્મહત્યા કહેવાય. આ બંને વસ્તુ રાજના કાયદા વિરોધી, તેમને રાજ્ય રોકાવી જોઈએ. રાજના અધિકારીઓ પાટણના રાજા કરણસિંહ વાઘેલાને જાણ થતાં તેઓ મહારાજશ્રી જોડે તેમના સૈનિકો જોડે તપાસ કરાવવા મહારાજ પોતે સમાધિ લેવાના છે તે વાત સાચી નીકળી. તેથી તેમણે શહેરના બધા દરવાજા બંધ કરાવી તાળા લગાવવા હુકમ કર્યો તથા રાજ્યમાંથી કોઈએ સમાધિ માટે ખાડો કરવો નહીં તેમજ તે ખાડામાં માટી પૂરવી નહીં તેવો હુકમ જાહેર કરી સૈનિકોનો કડક બંદોબસ્ત ગોઠવી દીધો. અહીં એક વાત સત્ય હતી કે કે તે જમાનામાં જે કોઈ સમાધિ લેતું તે ભગવાન રામદેવપીર તથા ડાલીબાઈ રણુજા તથા જેસલ તોરલ અંજાર કચ્છ તે બધા ખાડો કરાવી તેમાં બેસતા. ઉપરથી ભક્તો માટી નાખી તેમને સમાધિ આપતા. શ્રી મહારાજ મહારાજને આ ફરમ આ ફરમાની ખબર પડી. તેમના ભક્તો બહુ ગુસ્સામાં આવી ગયા, પરંતુ મહારાજે તેમને આદેશ કર્યો કે કોઈ ઉશ્કેરાઈ જવું નહીં, ભગવાન ભગવાન ઉપર ભરોસો રાખો, ભજન કીર્તન ચાલુ રાખો. જય કહારનાથ મહારાજ. આપણે કહારનાથ મહારાજની સમાધિ ભાગ એક, આપણે કાલ સમા પૂરી સમાધિની વાત કરીશું. કાલ ભાગ બે આવશે, તે માટે આ.